નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો સૌથી પહેલા વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9651 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 77,208 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 96,510 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,65,100 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 24,600નો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,795 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 94,360 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,17,950 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,79,500 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 30,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 12,868 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 1,02,944 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,28,680 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 12,86,800 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 32,800 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 185.10 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1480.80 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1851 રૂપિયા અને 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 18,510 રૂપિયા. ત્યારબાદ 1 કિલો ચાંદીનો ભાવ 1,85,100 રૂપિયા છે. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.